ત્યારે સાયખાની દત્તા હાઇડ્રોકેમ કંપનીમાં ઊંચાઈ પરથી પટકાતા એક કામદારનું મોત નીપજ્યું છે. ત્યારે GIDC માં અઠવાડિયામાં આ બીજો બનાવ બનતા ચકચાર મચી ગઈ છે. ત્યારે મળતી માહિતી મુજબ સાયખા GIDC માં આવેલા દત્તા હાઇડ્રોકેમ કંપનીમાં પતરાના શેડની કામગીરી દરમિયાન એક કામદાર નીચે પટકાયો હતો. ત્યારે ગંભીર ઈજાઓને કારણે આ યુવકનું કરુણ મોત નીપજ્યું હતું. ત્યારે આ બનાવ અંગે વાગરા પોલીસે વધુ તપાસ હાથ ધરી હતી. ત્યારે શેડ ઉપરની લાઇફલાઇન પર સેફ્ટી બેલ્ટ લગાડવા જતા ત્રીસ વર્ષીય કામદાર નરેન્દ્રભાઈનો પગ અચાનક લપસી ગયો હતો, જેથી નીચેથી ફાઇબર સીટ ખસી જતા તે નીચે પટકાતા તેને ગંભીર ઈજાઓ પહોંચી હતી, જેથી તેને તાત્કાલિક વાગરા સામૂહિક આરોગ્ય કેન્દ્ર ખાતે સારવાર અર્થે ખસેડવામાં આવ્યો હતો. જો કે ત્યાં હાજર તબીબે તેને તપાસતા મૃત જાહેર કર્યો હતો. ત્યારે સેફટી અને સુરક્ષા માટે કંપની સંચાલકો પૂરતું ધ્યાન આપે તેવી માંગ ઉઠી છે.